3.5 વર્ષ આ સરકારના મુદત કી હોય, દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીની ત્રીજી સરકાર હોય ત્યારે બનાસકાંઠામાં બેન શ્રી રેખાબેનને જે પસંદગી મોદી સાહેબે કરી છે, તેમને મોદી સાહેબના ઉમેદવારે 7મી મે મોટી બહુમતીથી આપણે જીતાડે. વાદ વિવાદમાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીની જે કામગીરી છે અને કાર્યકર દ્વારા બૂથ સુધી આપણે જઈ અને કામ કરીએ. ઉમેદવાર વિશે તો ઘણી બધી વાત કરી. ઉમેદવાર એ આપણા ગલબા કાકાની પોતરી, જે ડેરીના સ્થાપક અને જ્યારે દેશ આઝાદ થયો ત્યારે 1900 ગલબાકા મુંબઈ રાજમાં પણ ધારાસભ્ય, એમનું આખું કુટુંબ જે દેશ માટે અને જિલ્લા માટે આજે જિલ્લામાં 1 કરોડ લીટર દૂધ જુદું આપતું હોય અને ગરીબ માણસ આંતરડાના ઉપર નપતું હોય વિધવાન, તો એ ગલબા કાકાનો પ્રતાપ છે. ત્યારે આપણે ઋણ ચૂકવવાનો આજે સમય આવ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી અહીંથી કમળ એક મૂકી અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા બનાસકાંઠાના લોકોને મારી વિનંતી છે. તો ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. હું વિનંતીશ વિજયભાઈ ચક્રવર્તીને શુભેચ્છાઓ, મંચસ્થ મહાનુભાવો બોલવા વિનંતી અને શુભેચ્છાઓ 2 મિનિટ કરવા વિનંતી. આપણા હરિભાઈ ચૌધરી સાહેબ અહીંયા પધાર્યા છે ચરાડા, એમનું અહીંયા સ્વાગત કરીશું.
ભારત માતા કી ભારત વંદે વંદે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે બનાસની દીકરી ડૉક્ટર રેખાબેન ચૌધરીનું ફોર્મ ભરવાનું ત્યારે સ્ટેજ ઉપર સન્માનિત આગેવાનો, અત્રે ઉપસ્થિત સૌ આદરણીય મારા વડીલો, યુવાન માતાઓ, મારી બહેનો, યુવાનો, પત્રકાર મિત્રો, ચૂંટણી કમલ લડી રહ્યો છે. કમળના ઉમેદવાર બનાસની દીકરી ડૉક્ટર રેખાબેન ચૌધરી છે અને આ ચૂંટણી નરેન્દ્ર મોદી સાહેબ લડી રહ્યા છે. આ ચૂંટણી તમે બનાસવાસીઓ લડી રહ્યા છો. ત્યારે મારે ગપ ગોળા મારવાવાળા કોંગ્રેસીઓને કહેવું છે અને એમાંય આદરણીય જ્ઞાનીબેનને મારે કહેવું છે કે જ્ઞાનીબેન, તમને 6 વર્ષથી વધારે સમય ધારાસભ્ય તરીકે થયો અને 6 વર્ષથી તમે ધારાસભ્ય છો, તો તમે 6 વર્ષમાં વિકાસની ઈંટ 6 મૂકી હોય તો બનાસવાસીઓને બતાવો. એનાથી વિશેષ હમણાં તમે બધે જોયો હશે, ગપ્પાની તો લિમિટ હોય, લિમિટ મિત્રો. હમણાં તમે વિડીયો જોયો હશે, એમાં એક ભાઈ બોલતા હતા કોંગ્રેસના નેતા કે દૂધ વધારો નથી આવ્યો, ને એનો જવાબ કોંગ્રેસી નેતાએ આપ્યો કે આવ્યો છે ને. એલા લિમિટ હોય, લિમિટ ગપ્પા મારવાની. ચૂંટણી તો મોદી સાહેબ લડે છે, અમે તો વિકાસની વાત કરીએ છીએ, ક્યારે વિખવાદની વાત નથી કરતા. અમે ખાતમુહૂર્ત કરીએ છીએ અને લોકાર્પણ પણ અમે કરીએ છીએ. 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની ક્યાંય દમ નિશાન એક પણ ટાપુ નથી. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો એ કે અમે કરીએ છીએ. શું ગપ્પા મારો છો તમે?
કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સાહેબની સરકાર છે અને તમે એમ કહો અમે કરશું. અને મારે એનાથી વિશ્વાસ પણ કેવું છે કે આદરણીય જ્ઞાનીબેન, તમારી વાણી વિલાસ ઉપર કંટ્રોલ રાખો, બેફામ બોલવાનું તમે બંધ કરો. ચૂંટણી તો મોદી સાહેબ લડે છે, મોદી સાહેબ. અને પર્ટિક્યુલર તમે એક માણસને ટાર્ગેટ બનાવો છો. આદરણીય વિધાનસભાના અધ્યક્ષ એ કોઈ પાર્ટીમાં નથી, એ ચૂંટણી નથી લડતા, કોઈ પાર્ટીમાં નથી, અને છતાંય તમે એમને ટાર્ગેટ બનાવો છો. તમે ચૂંટણી તો મોદી સાહેબ સામે લડી રહ્યા છો, તમે શેના માટે ટાર્ગેટ બનાવો છો? વારંવાર એક જ માણસને ટાર્ગેટ બનાવો છો. વિકાસની વાત કરો, વિકાસના નામે ચૂંટણી લડો, પણ તમે વિકાસ કર્યો જ નથી. તમે વિકાસ કરવાની વાત કરો જ ક્યાં? એટલે સૌએ મારે આદરણીય બનાસવાસીઓને વિનંતી કરવી છે કે મિત્રો, 7મી તારીખે